તો મિત્રો, મને ક્યાં કેટલા ટાઈમથી આ ધાધર જેવું થયું છે તેનો ઉપાય બતાવે છે મારા મામાનો છોકરો.
હું આજે સવારે કેટલા વાગે ઘેરથી નીકળ્યો?
હવે એમના અવાજમાં આપણે જાણીએ કેવો ઉપાય બતાવે છે.
પાંચ વાગે વય આવી જાય.
ચલો બતાવો.
દસ
નારિયેળની કાચલી કાસલી
મૂકી દેવો, મૂકી દે.
હા, કાચલી,
એના સ્ટીલની તપેલીમાં સળગાવવાની, સૂકું નારિયેળ,
સૂકું નારિયેળ.
ઓહો,
અને એના ઉપર એની ઉપર છીબું ઢાંકી દેવાનું.
એ એ જ હોય.
જે ચિકાસ આવે એ બે દિવસ લગાય, બે જ દિવસ,
એટલે આ તપેલીમાં એક એમને કઈ પાણી પાણી કશું નહીં,
કશું જ નહીં નાખવાનું, એમને એમ બંધ થઈ જશે સરગ.
એક જ વખત પહેરીને પછી કાઢી નાખો.
પછી જે વરાળ કે જે લીલી, હા, કાળા કલરનું નહીં હોય,
કાળા કલરની
એમ નહીં, તપેલીમાં આપણે નાખીએ કાચલી, બરાબર?
કોફી કલરની ચિકાસ આવશે, એ ચિકાસ લગાવવાની.
એમ નહીં, તપેલીમાં આપણે નાખીએ કાચલી, બરાબર? પછી એમને પછી ગેસ ચાલુ કરી દેવાનો,
ના, સરગાઈને અંદર નાખવાની, સરગાઈ નાખવાની,
સળગાઈ નાખવાની. હા, પછી
પછી ઢાંકી દેવાની, છીબું ઢાંકી દેવાનું.
હા, પછી
પછી કઈ નહીં, એ જે વરાળ આવે એ લગાવવાની બે દિવસ.
બે દિવસમાં જ મટી જાય?
બે દિવસની અંદર, ત્રીજા દિવસની અંદર ફરક દેખાય સાહેબ.
શું વાત કરો છો સાહેબ? તો મિત્રો, હવે ઉપાય બતાવ્યો છે, આપણે કરી જોઈએ. પછી તમને મટેલું પણ હું તમને બતાવીશ કેવી રીતે મટે છે, અને એ કાચલીનો ઉપાય તમને વિડીયોમાં બતાવીશ.
હોટલમાં લઈ લઈ.
તો વીડિયો લાઈક ગમે તો લાઈક કરજો, શેર કરજો, ફોલો. Thank you.